પોરબંદરના લકડી બંદર પરનો સુભાષનગર તરફ જતો પુલ જર્જરિત હોવાનું જણાવીને બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ પુલ બંધ કર્યા પછી પણ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરાઈ નથી, જેનાથી માછીમાર સમુદાયમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અહીંયાથી દરરોજ કાયમી આવક જાવક કરતા માછીમારોએ હવે લકડી બંદરથી સુભાષનગર જવા માટે લાંબો ચક્કર મારીને શહેરી વિસ્તારનો માર્ગ અપનાવવો પડશે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડશે. વર્ષ બે હજાર એકવીસમાં આ પુલના બાજુમાં વૈકલ્પિક રસ્તો બનાવવાની રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં અત્યાર સુધીમાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા. હવે અચાનક પુલ બંધ કરી દેવામાં આવતા આ વિસ્તારના નાગરિકો અને ખાસ કરીને માછીમારોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અને જણાવાયું છે કે હાલમાં મચ્છીની સિઝન બંધ છે, પણ નવી સિઝન શરૂ થશે એટલે માછલા ભરેલા વાહનોને પોરબંદર શહેરમાંથી પસાર થવું પડશે, જેથી લોકોને પણ મુશ્કેલી થશે તથા માછીમારોને પણ પાંચેક કિલોમીટરનો લાંબો ફેરો કરવો પડશે. વર્ષ બે હજાર એકવીસમાં પુલના નવીનીકરણની કામગીરીને મંજૂરી મળી હતી. એ સમયે પણ સાગરપુત્રોએ રજૂઆત કરી હતી કે બાજુમાં નવો વૈકલ્પિક રસ્તો બનાવ્યા બાદ પુલ બંધ કરવો જોઈએ, જેને આજે ચાર વર્ષ વીતી ગયા છતાં કોઈ જ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી અને હવે જીએમબીએ માછીમારોને હેરાન કરવા માટે થઈને પુલ બંધ કરી દીધો છે, જે તદ્દન અયોગ્ય છે તેમ જણાવીને.
જય સિયારામભાઈ. હવે આ જે પુલ છે આપણે લકડી બંદર અને બંધ લકડી બંદરથી સુભાષનગર બંદર ગોદી તરફ જતો રસ્તો છે. હવે આ પુલ આપણે કેટલો સમયથી આ જર્જરિત હાલતમાં જ છે એ બધા લોકોને ખ્યાલ છે. આને પહેલાં પણ અહીં મેં socialmedia દ્વારા આપેલું હતું કે આ પુલની હાલત કેવી બદતર થઈ ગઈ છે. અને આજે આપણે પુલની મોટી દુર્ઘટના થઈ જ્યાં પંદર સોળ લોકો મરી ગયા છે. હવે એના એ પછી આ લોકો જાગ્યા છે તો અત્યાર સુધી શું સૂતા હતા? બસ આ તો અમને ગરીબ મચ્છીમારોને બસ હેરાન કરવાનું જ ઓલું છે. અત્યારે અમારે જરાક એક પણ અહીં કામ હોય એટલે આખું ફરી ફરીને વધારાનું ચારથી પાંચ કિલોમીટર, આ બંદરથી ગામમાં જતાં ત્રણ કિલોમીટર અને બીજું પાછું જઈએ એટલે આઠ કિલોમીટર જેટલું થઈ જાય, એટલું ફરીને જવું પડે છે. હવે સિઝન ચાલુ થવાને મહિનો દિવસ જેવું છે. હવે અત્યારે કેવી હાલત થઈ જશે જો મહિનો દિવસમાં કોઈ જાતનો આનો ઉકેલ નહીં આવે તો મચ્છીમારોની તો હાલત જ આ બદતર થઈ જાય. કેટલું ફરી ફરીને જવું પડે છે અને કોઈ જાતનું ડાયવર્ઝન આપ્યું નથી, એમને એમ અચાનક ઓચિંતાનું જ આ બંધ કરી દેવામાં આવ્યું છે.